મિત્રો, પૈસા વારસામાં મળે તો એક પેઢી તરે છે, પરંતુ પ્રામાણિકતા, નીતિમત્તા જેવા ગુણ વારસામાં મળે ને તો સાત સાત પેઢીઓ તરી જાય છે. એક વખત એક પિતા પોતાના દીકરાને લઈ ખરીદી કરવા માટે જાય છે અને એ વખતે એના પિતા ફૂટવેરની દુકાનમાં જઈ દીકરા માટે બૂટ બતાવવા કહે છે. એ વખતે દીકરો કહે છે કે પપ્પા, મારા જૂના બૂટ ચાલે તેમ છે, આપણા દાદાના ચશ્માના કાચ ખરાબ થઈ ગયા છે, તો આપણે એના માટે નવા ચશ્મા ખરીદીએ. આ વાત સાંભળી તેના પિતા રાજી થઈ જાય છે. પછી દીકરાને કપડાં લેવા માટે લઈ જાય છે અને ત્યાં દુકાનદાર આ દીકરાને મનપસંદ એવા એમના માપના સરસ કપડાં બતાવે છે. ત્યારે દીકરો કહે છે કે આ જ ડિઝાઇનમાં મને એક સાઈઝ મોટી મળશે. તેનું કારણ એના પિતા પૂછે છે. ત્યારે દીકરો કહે છે કે પપ્પા, મારી હાઈટ ખૂબ વધે છે, તો આવતા વર્ષે મારે ખરીદવા ન પડે એટલા માટે. ત્યારે તેના પિતા વિચારે છે અને એને કહે છે કે આવા કરકસરના પાઠ તને કોણે શીખવ્યા? ત્યારે આ દીકરો જવાબ આપે છે કે પપ્પા, તમે ખૂબ પ્રામાણિકતાથી નોકરી કરો છો, ખૂબ મર્યાદિત પગારમાં ઘર ચલાવો છો અને હું જ્યારે શેરીમાં રમવા માટે જાઉં એ વખતે બધા તમારી પ્રામાણિકતાના વખાણ કરે છે, વાતો કરે છે અને એના લીધે મને પણ આદર આપે છે, કારણ કે હું એક પ્રામાણિક પિતાનો પુત્ર છું. આપણી જ શેરીમાં રહેતા બીજા ભાઈ જે તમારી જ સાથે નોકરી કરે છે, લોકો જાહેરમાં તેની ખૂબ વાહ વાહ કરે છે, પરંતુ પાછળથી ભ્રષ્ટાચારી, ચોર જેવા શબ્દો કહે છે. આટલું કહી દીકરો અટકી જાય છે અને પછી કહે છે કે પપ્પા, મને એક જોડી કપડાં ઓછા હશે તો ચાલશે, મને હોટેલમાં કે થિયેટરમાં નહીં લઈ જાવ તો પણ ચાલશે, પરંતુ મારા પિતાને કોઈ ભ્રષ્ટાચારી કહે એ નહીં ચાલે. તમારી પ્રામાણિકતા એ જ મારા માટે સર્વસ્વ છે. મિત્રો, અનીતિના માર્ગે કમાયેલા રૂપિયાથી સુવિધા ચોક્કસ મળશે, પરંતુ સુખ નહીં, એ વાત નક્કી છે. તમારા નીતિમય જીવનથી લોકો આદર આપે કે ન આપે, પરંતુ અંતરમાં રહેલા ભગવાન ચોક્કસ રાજી થશે.